લો બોલો, વધુ એક વિસ્તારમાં કમોસમી વરસાદે મનપાની પોલ ખોલી. કરમસદ બાદ મનપામાં સમાવિષ્ટ જીટોડિયા માર્ગ ઉપર ગટર લાઇન માટે ખોદવામાં આવેલા ખાડા જોખમી બન્યા. જિલ્લા કલેક્ટર દ્વારા સપ્તાહ પૂર્વે વિવિધ વિભાગો સાથે પ્રી મોન્સૂન બેઠક યોજી માર્ગ, વીજ પુરવઠો, પાણી નિકાલ, કાંસ સહિતની અન્ય સુવિધાઓ યોગ્યના આપેલ સૂચન વિભાગના અધિકારીઓ દ્વારા એક કાનેથી સાંભળી બીજા કાનેથી કાઢી નાખતા હોય તેમ છેલ્લા કેટલાક માસથી કરમસદ વિસ્તારમાં ગટર લાઇનના ખોદેલા ખાડા આવાગમન માટે આફતરૂપ બનવા પામ્યા હતા. ના ઉઠેલ વિરોધ બાદ હવે કમોસમી વરસાદે મનપાની વધુ એક પોલ ખોલી હોય તેમ મનપામાં સમાવિષ્ટ જીટોડિયા માર્ગ ઉપર ગટર લાઇનના ખાડા સ્થાનિકો માટે આફતરૂપ બની રહેતા શું મનપા તંત્ર ગાંધીજીના ત્રણ ચિહ્ન બની રહ્યું છે ની લાગણી વ્યક્ત કરવા પામેનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર છેલ્લા 2 દિવસથી આણંદ મનપા વિસ્તારમાં કમોસમી વરસાદના કારણે ઠેર ઠેર પાણી ઉભરાતા હોવાની સમસ્યા વકરવા પામી રહી છે. જે સાથે છેલ્લા કેટલાક મહિનાથી કરમસદ વિસ્તારમાં ગટર લાઇનના ખાડા ન પૂરાતા અને કામગીરી અપૂર્ણ રહેતા સ્થાનિકોના આવાગમન માટે હારમારી સર્જાવા પામી હતી. જે બાદ કમોસમી વરસાદે મનપા તંત્રની વધુ એક પોલ ખોલી હોય તેમ મનપામાં સમાવિષ્ટ જીટોડિયા માર્ગ પરના ક્રિષ્ના કોર્નરથી સેન્ટ ઝેવિયર્સ સ્કૂલ તરફ જવાના માર્ગ ઉપર ગટર લાઇનના ખાડા ખોદ્યા બાદમાં કામગીરી અપૂર્ણ રહેતા અને આશ્ચર્ય સાથે ગટર લાઇનની કામગીરી માટે પહોંચેલ ટ્રેક્ટર ખાડામાં ફસાઈ જતા સ્થાનિકો આશરે 800 જેટલા પરિવારોના આવાગમન માટે આફતરૂપ બનવા પામી રહ્યાના પગલે ત્રાહિમામ પોકારી તંત્ર દ્વારા ત્વરિત કાર્યવાહી હાથ ધરી માર્ગ કાર્યરત કરવામાં આવીની માંગ પણ ઉઠવા પામી હોવાનું જાણવા મળ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે સપ્તાહ પૂર્વે જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં મળેલી પ્રી મોન્સૂન બેઠકમાં વિવિધ વિભાગના અધિકારીઓને વીજ પુરવઠો, પાણી નિકાલ, કાંસ, સફાઈ માર્ગના મુદ્દે યોગ્ય આયોજન કરવા સૂચન કરવામાં આવ્યા હતા. જે બાદમાં અધિકારીઓ દ્વારા એક કાનેથી સાંભળી બીજા કાનેથી કાઢી નાખતા હોય તેવી સંભાવના વર્તમાન સમયમાં કમોસમી વરસાદે પોલ ખોલતા વ્યક્ત કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.
મારું નામ જોની ચાર્લ્સ છે અને હું રાજદીપ સોસાયટીમાં રહું છું, જે ચાવડાપુરાના મુખ્ય રોડ પર છે અંદરનો. તો અંદર હાલની તારીખમાં જે ચાવડાપુરામાં આવતા રસ્તો જે કોર્પોરેશન જે કામ કરે છે એમાં વરસાદ પડવાથી એટલી બધી મુશ્કેલી પડી છે કે નાનું બાળક તો આવી જ ના શકે, પણ મોટાને આવવાની તકલીફ પડે છે. પ્લસ આખું ખોદી કાઢ્યું છે એટલે કોઈ રેગ્યુલર જે રસ્તો કહેવાય ને એને ખેતર કરતાં પણ બરોબર નહીં. એટલે જે પ્રશાસન કહેવાય એ કામ કરે છે, અમે ના નથી પાડતા, પણ થોડું ઝડપી કરે અને એનું જલ્દી નિરાકરણ લાવે. અને એ જે રસ્તો છે, છેક ચર્ચ સુધીનો રસ્તો છે ને ટોટલી બગડી ગયો છે, ચાલીને પણ જવાય એવી પરિસ્થિતિ નથી. અને ઓછામાં ઓછા 800 ફેમિલી છે અને બીજું પણ એક નાનું પરું છે જોડે, તો એ લોકોને આવવા જવાની બધાને ગાડીઓ તો જતી જ નથી, પણ સ્કૂટરથી લઈને નીકળવાનું બહુ જ મુશ્કેલ છે. તો પણ તમે આ એક જ રસ્તો છે તો એની વ્યવસ્થા સાહેબ કરવા મહેરબાની કરશો.
મારું નામ કાંતિભાઈ પરમાર છે અને હું આ અહીંયા ક્રિશ્ચિયન સમાજ સોસાયટીના સંગઠનનો પ્રમુખ છું. અમારી પરિસ્થિતિ એવી છે કે અહીંયા કોર્પોરેશને કામ શરૂ કર્યા પછી એના સમયમર્યાદામાં પૂરું ના કર્યું, એટલે આજની તારીખમાં એટલી ભયંકર પરિસ્થિતિ છે. અહીંયા વરસાદના કારણે મોટા ખાડા પડી ગયા છે. નાનું સ્કૂટર કે નાનું કોઈ વાહન આવી શકતું નથી અને હમણાં છેલ્લા દિવસ 3 દિવસથી વરસાદ પડે છે, એમાં કેટલાક વાહનો ફસાયા છે. અત્યારની પરિસ્થિતિ એવી છે કે અમારા ઘરે કોઈ બીમાર થાય તો 108 સુધી કે એમ્બ્યુલન્સ કશું આવી શકે એવી પોઝિશન નથી અને એટલી ખરાબ પોઝિશન છે કે અત્યારે અમે પોતાએ ખર્ચ કરીને થોડા ઘણું રિપેર કરવા પ્રયત્ન કરીએ છીએ. પણ જો સરકાર તરફથી અમને પૂરી મદદ મળે અને આ વહેલી તકે આ કામગીરી પૂરી થાય તો અમારો રોડ થાય અને છેક ચર્ચ સુધીના બાળકો સ્કૂલે જવા આવવા માટેના બાળકોને જે મુશ્કેલી પડે છે એનું નિવારણ થાય, એ અમારી સૌને વિનંતી.
કેટલા ફેમિલી વસવાટ કરતા હશે અહીંયા?
અહીંયા અંદાજિત 800 જેટલી ફેમિલી છે અને 25,000 જેવી વસ્તી હશે અને બધા જ નોકરી કરતા છે, એટલે અપડાઉન કરવા માટે બહુ જ તકલીફ છે અને નીકળવાનો પણ મોટો ઇસ્યુ છે કે ક્યાં થઈને જવું અને કેવી રીતે જવું. એટલે
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।